ભૂલથી પણ વધુ પડતું લીંબુ પાણી ન પીવો, સ્વાસ્થ્યને થઈ શકે છે. હાલના દિવસોમાં સખત ગરમીથી બચવા માટે લીંબુ પાણી પીવાનો આગ્રહ વધુ રાખે છે. પરંતુ શું તમે જાણો છો કે તેને પીવાથી સ્વાસ્થ્યને ભારે નુકસાન થઈ શકે છે? લીંબુ પાણી સ્વાસ્થ્ય માટે ઘણા ફાયદાઓ સાથે આવે છે. ઘણા લોકો વજન ઘટાડવા માટે રોજ ગરમ પાણીમાં લીંબુનો રસ ભેળવીને પીવે છે. તે જ સમયે, લોકો ઉનાળાની ઋતુમાં તાજગી અનુભવવા માટે તેને પીવાનું પસંદ કરે છે. તેને પાણીમાં નીચોવીને પીવાથી શરીરને વિટામિન સી, પોટેશિયમ અને ફાઇબર પણ મળે છે. ઘણા ફાયદાઓથી ભરપૂર લીંબુ પાણી જો વધુ પડતું પીવામાં આવે તો સ્વાસ્થ્યને મોટું નુકસાન થઈ શકે છે. આવી સ્થિતિમાં અહીં જાણો લીંબુ પાણીની કેટલીક આડઅસરો, વધુ પડતું લીંબુ પાણી પીવાના ગેરફાયદા. પહેલું, દાંતમાં સમસ્યા છે. વધુ પડતા લીંબુ પાણી પીવાથી દાંતને નુકસાન થાય છે. લીંબુમાં સાઇટ્રિક એસિડ હોય છે, જેના કારણે તે દાંતને નુકસાન પહોંચાડે છે. જો તમે લીંબુનું શરબત એકસાથે છોડી શકતા નથી, તો સીધા તમારા દાંત પર એસિડના સંપર્કને ઘટાડવા માટે તેને સ્ટ્રો વડે પીવાનો પ્રયાસ કરો. આ સિવાય લીંબુ પાણી પીધા પછી તરત જ દાંત સાફ કરવાનું ટાળો. બીજું, મોઢામાં છાલા પડી શકે છે. ઘણા અભ્યાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે વધુ લીંબુ પાણી પીવાથી ફોલ્લાની સમસ્યા થઈ શકે છે. લીંબુમાં હાજર સાઇટ્રિક એસિડ મોંની અંદર મળી આવતા પેશીઓમાં બળતરા અને બળતરા પેદા કરે છે. આવી સ્થિતિમાં તમારા દાંત અને પેઢા સંવેદનશીલતાનો શિકાર બની જાય છે. ત્રીજું, પેટનો દુખાવો. પાણીમાં વધુ પડતું લીંબુ નીચોવીને ગેસ્ટ્રોએસોફેજલ રિફ્લક્સ રોગ અને એસિડ રિફ્લક્સ જેવી સામાન્ય સમસ્યાઓ થઈ શકે છે. તેના લક્ષણોમાં ગુસ્સો, ઉબકા અને ઉલટીનો સમાવેશ થાય છે. ચોથું, માઇગ્રેનની સમસ્યા.
રિપોર્ટ્સ અનુસાર ખાટા ફળો માઇગ્રેનની સમસ્યાને વધારી શકે છે, કારણ કે ખાટા ફળોમાં ટાયરામાઇન નામનું ખાસ તત્વ હોય છે, જે માઇગ્રેનની સમસ્યાને વધારી શકે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.